અમદાવાદમાં નગરદેવી ભદ્રકાળી માતાના દર્શન માટે ભારે ભીડ. નવા વર્ષના દિવસે ભદ્રકાળી માતાના મંદિરે દર્શનાર્થીઓ ઉમટ્યા. મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે ઉમટ્યા હતા.
નવા વર્ષના દિવસને લઈને Ahmedabad શહેરના નગરદેવી તરીકે જાણીતા ભદ્રકાળી માતાના મંદિરે વહેલી સવારથી જ ભક્તોની, દર્શનાર્થીઓની કતાર લાગેલી જોવા મળી રહી છે. આપ જોઈ રહ્યા છો, ભદ્રકાળી માતા મંદિર પરિસરની બહાર લગભગ 200થી 300 મીટર સુધીની લાઈન છે અને દર્શનાર્થીઓને લગભગ 1 કલાકથી વધારેનું વેટિંગ, એટલે કે 1 કલાકથી માં ભદ્રકાળીના દર્શન માટે રાહ જોઈને અહીંયા ઊભા છે અને પોતાને માતાજીની એક ઝલક દર્શન કરવાની તક ક્યારે મળે એની તેઓ રાહ જોઈ રહ્યા છે. જુઓ, કમળના પુષ્પ સાથે, પ્રસાદની સાથે મહિલા અને પુરુષની અલગ અલગ લાઈનો છે, એટલે કે આ પ્રકારનો માહોલ આજે ભદ્રકાળી માતાના મંદિરે જોવા મળી રહ્યો છે. ભાઈ, તમે અહીંયા રાહ જોઈ રહ્યા છો, કેટલો સમય થયો અને આજના દિવસની શરૂઆત તમે નગરદેવીના દર્શન સાથે કરી રહ્યા છો?
અડધો કલાક થઈ ગયો, હજુ બીજો અડધો કલાકમાં નંબર આવી જશે. અને અમે લગભગ 50 વર્ષથી આ મંદિર બેસતા વર્ષના દિવસે મંદિરમાં દર્શન કરવા આવીએ જ છીએ, ગમે તે થાય.
આપ જોઈ રહ્યા છો, ભક્તોમાં ઉત્સાહ અને ઉમંગનો માહોલ જોવા મળી રહ્યો છે. બેન, તમે પણ દર્શન માટે અહીંયા આવ્યા છો, ક્યાંથી આવ્યા છો અને કેટલા સમયથી અહીંયા રાહ જોઈ રહ્યા હતા દર્શન માટે?
હું ન્યૂ રાણીપથી આવી છું અને 10-15 મિનિટ થઈ મને લાઈનમાં ઊભા રહે. અને નવા વર્ષના દિવસે અમે દર વર્ષે દર્શન કરવા આવીએ તો આટલી જ લાઈન હોય છે અને ભક્તિનો માહોલ અહીંયા એવું બની રહે છે કે શ્રદ્ધાળુઓ દૂર દૂરથી દર્શન કરવા આવે છે.
આપ જોઈ રહ્યા છો કે આજે ભદ્રકાળી માતાના મંદિરે નવા વર્ષના, એટલે કે હિન્દુ ધર્મ પ્રમાણે જે નવા વર્ષની આજથી શરૂઆત થઈ રહી છે, ત્યારે મા ભદ્રકાળીના દર્શન માટે નવા વર્ષની શરૂઆત આજના દિવસથી તેઓ દર્શન સાથે કરી રહ્યા છે અને કંઈક આ પ્રકારનો માહોલ મંદિર પરિસરમાં હાલ જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન જય જાની સાથે અર્પિત દરજી, Gujarat first, Ahmedabad.